Premium subs, burgers, paninis, breads. Wow. And best deal at rupees ninety-nine only. Burger, fries, cold drink. Wow. Zatpat Foodie with Kashishની team આવી પહોંચી છે સિંધુ ભવનના યુનાઇટેડ ફૂડ પાર્કમાં અને એમાં બિગ બીમાં, બિગ બ્રેડ્સ. હવે આ બિગ બ્રેડ, બિગ બી આપણે કહીએ, એક બ્રેન્ડ બની ગયું છે. થોડાક જ મહિના પહેલા અહીંયા શરૂ થયું છે, પણ લોકોમાં બહુ ફેમસ છે, કારણ અહીંયાની ઇન્ટરનેશનલ બ્રેડ અલગ છે બીજા કરતા. કેવી રીતે એ પણ જાણીશું. અને અહીંયા આ જે ઇન્ટરનેશનલ અલગ અલગ બ્રેડ છે એની અલગ અલગ રેસિપીઝ બહુ અનોખા અંદાજમાં બનાવવામાં આવે છે, એ પણ આપણે જોઈશું. અને એક વિશેષતા અહીંયાની એ પણ છે કે જે હું તમને આગળ એપિસોડમાં કહીશ, એના માટે તમારે રાહ જોવી પડશે. સૌથી પહેલા આપણે ફર્સ્ટ રેસિપી બનાવવા પર આગળ વધીએ. ફોલો. બિગ બીમાં આપણે આવી જ ગયા છે, ઇન્ટરનેશનલ બ્રેડનો સ્પેશિયલ એપિસોડ કરી જ રહ્યા છીએ, તો ચલો શરૂઆત કરી દઈએ. અને અહીંયા જે અલગ અલગ ઇન્ટરનેશનલ બ્રેડથી રેસિપીઝ બનાવશે, અહીંયાની ફેમસ રેસિપીઝ, નિલેશભાઈ. નિલેશભાઈ, સૌથી પહેલા આપણે કઈ ઇન્ટરનેશનલ બ્રેડ લઈ રહ્યા છે અને કઈ ફ્લેવરની રેસિપી બનાવી રહ્યા છે?
ફોકાશિયા બ્રેડમાં યુઝ કરીને ફ્લેવર છે, એમાં શું કહેવાય, American.
ઓકે, Americano. Americano, okay, Americano. મેં જોયું એકચ્યુઅલી તમે જે રીતના વેજીસ લીધા ને, મને આઈડિયા આવી ગયો કે આ કંઈક અમેરિકન સ્ટાઇલ જ હશે. I guess it right. ચલો, તો સૌથી પહેલા શું કરીશું આપણે? વેજીટેબલ્સને કટ કર્યા. કયા કયા છે?
ના, કેપ્સિકમ છે, ઓનિયન છે, ટમેટો અને paneer.
હા, capsicum, onion, tomato and paneer.
Paneer
Okay, હવે એમાં શું કરશું આપણે?
અને આવી સોસીસ નાખશે, મિક્સ કરીને ચોપન સ્ટફિંગ કરીને ગ્રીલમાં.
ચલો કરીએ. ચલો, તમે નાખ્યું એમાં
ચાટ મસાલા.
ચાટ મસાલો નાખ્યો. ઓકે
હવે આ થાઉઝન્ડ નાખશું,
ઓકે, આ કયો સોસ છે?
Thousand.
Thousand. Okay,
હવે આમાં mayo garlic,
mayo. Okay, mayo garlic.
હા, મેયો ગાર્લિક,
હમ
અને મિક્સ કરીએ.
હમ એટલે આ I think થોડુંક સ્વીટ પણ બનશે અને થોડુંક સ્પાઇસી પણ થોડુંક બનશે, મિક્સ બનશે.
હા, મિક્સ બનશે.
નાઇસ. એટલે અમેરિકન જે ફેમસ ફ્લેવર છે એ જ રીતનું આ રહેશે, રાઈટ?
એ અમેરિકન રેસીપી.
ઓકે, ફોકાશિયા બ્રેડ.
આ ફોકાશિયા બ્રેડ છે,
આમાં શું શું હોય છે અંદર? I think આમાં ચીલી ફ્લેક્સ છે.
ચીલી ફ્લેક્સ છે, ઓલિવ છે, જેલોપીનો છે ને ઓરેગાનો છે અને ઉપર ટપ ટપ છે.
હા હા, ઓકે ઓકે. હવે તમે આને શરૂ કરો બનાવવાનું એના પહેલા હું એક બહુ ઇન્ટરેસ્ટિંગ વાત એ કહી દઉં ફોકાશિયા બ્રેડ વિશે કે Focaccia bread basically Italian bread છે, જસ્ટ લાઈક પનીરની પણ ઇટાલિયન છે, ફોકાશિયા પણ ઇટાલિયન છે.
યા,
અને ફોકાશિયા બ્રેડ માટે એવું કહેવાય છે કે પિઝા તમે કદાચ ઠંડા પણ ખાઈ શકો, પણ ફોકાશિયા તમારે ગરમ જ ખાવું પડે, રાઈટ? એન્ડ ઇવન એ લોકોને ઇટાલિયન પીપલ માટે focaccia bread is like go to snack. A heavy મીલના બદલે it's like snack. જેમ આપણે નાસ્તો કરતા હોઈએ છીએ, આપણે જેમ ગાંઠિયા છે, ફાફડા છે, ખાખરા છે, એવી રીતે ઇટાલિયન લોકો માટે આ ફોકાશિયા બ્રેડ છે. એ લોકો ચાલતા ચાલતા એને ખાતા ખાતા જાય, ઇટલીની સ્ટાઇલ છે. અને એ આપણે અહીંયા અમદાવાદમાં ઝટપટ ફૂડી વિથ કશિશમાં બનાવવાના છે. ચલો
બ્રોડ કટ કરશે.
કટ કરીશું. ઓકે. હમ ડિમાન્ડ કેવી છે ફોકાશિયાની?
ઠીક, સારી છે હવે તો.
હમ હવે એમાં બટર.
બટર લગાવ.
અમદાવાદીઓને નવું નવું જાણવું બહુ ગમે છે, નવું નવું ખાવું બહુ ગમે છે, એટલે આઈ એમ શ્યોર કે આના માટે પણ અમદાવાદીઓ માટે એક અટ્રેક્શન રહ્યું જ હશે.
હા,
અહીંયા બીજી કઈ કઈ ફોકાશિયા બ્રેડની ફ્લેવર્સ મળે છે?
અહીંયા બીજી ટર્બો છે એક, અને એક પેલી છે ફાર્મ સ્પેશિયલ.
ઓકે ઓકે ટર્બોમાં કેવું હોય છે?
ટર્બોમાં સોસેજનો ડિફરન્ટ રહેશે, વેજીટેબલમાં એક બે વેજીટેબલનો ડિફરન્ટ રહેશે.
હમ હમ ઓકે. આ મેયો ગાર્લિક?
ના, માયો મેયો, આ Mayo છે, Only mayo.
હા, mayo. Okay, only mayo. Okay, એને સ્પ્રેડ. વાવ, મસ્ત સ્પ્રેડ થઈ ગયું મેયો એકદમ. તમે તો ફટાફટ બનાવી રહ્યા છો. તમારે ત્યાં આમ શું કસ્ટમર આવતા હશે એમને બહુ રાહ નહીં જોવી પડતી હોય.
ના ના ના,
આને રેડી થતા કેટલો ટાઈમ લાગે બ્રેડને?
મેક્સિમમ પાંચ દસ મિનિટ.
ઓકે, હવે શું કરશું?
હવે આના ઉપર માલ બધો માલ જશે.
ઓકે, આખું જે સ્ટફિંગ આપણે રેડી કર્યું.
હા, સ્ટફિંગ બનાવી છે.
હમ આ ફોકાશિયા બેઝિકલી સેન્ડવિચ જેવું જ થશે ને?
હા, સેન્ડવિચ જેવું ગ્રીલ થશે ને, સેન્ડવિચ જેવું થશે.
હમ ગ્રીલ થશે. Okay.
હવે આના ઉપર ચીઝ જશે.
હમ ફૂલ ઓન ગ્રેટેડ ચીઝ નાખ્યો, બાકી ગજબ.
હવે એને હવે ગ્રીલ કરશે.
હમ લે, આ તો ફટાફટ રેડી થઈ ગયું હવે. જોરદાર. ચલો મૂકી દે ગ્રીલિંગમાં.
હા,
હમ
ઉપર થોડો હલકો સો બટર લગાવી દઈએ, ક્રિસ્પી થશે.
હમ હમ ફોકાશિયા રેડી થતા આઈ એમ શ્યોર ફાઈવ એક મિનિટ જેવું લાગશે, તો પાંચ મિનિટ ત્યાં સુધી આપણે થોડી ગપશપ કરી લઈએ. નિલેશભાઈ, તમારા વિશે કહો, તમે ક્યારથી કુકિંગમાં છો, કે કેવી રીતના રસ પડ્યો તમને?
मेरे को हो गया तीन से चार साल हो गया।
હમ ત્રણ થી ચાર વર્ષ થઈ ગયા. શું વાત છે.
एक्चुअली मैं पहले फलासिन में काम किया हूँ, फलासिन के जगह अभी ये नया ओपन हुआ, ये अपन नया अभी नया किया है।
હા. હમ હમ અચ્છા, અમદાવાદમાં ફર્સ્ટ બ્રાન્ચ છે બિગ બી.
अहमदाबाद में पहली ब्रांच है बिग बी।
અને કેટલો ટાઈમ થયો ઓપન થયા?
है ना, ઓપન થઈ ગયા ચાર મહિના થઈ ગયા.
ચાર મહિના. ચાર મહિનામાં લોકો, મેં જોયું છે કે હું અહીંયા આજુબાજુ ફરતી હોઉં તો મને દેખાય કે ના, લોકો અહીંયા આવે છે.
હા
સાંજના ટાઈમે સ્પેશિયલી બહુ ભીડ હોય છે લોકોની.
હા,
અને વીકેન્ડમાં કેવો રહે માહોલ?
વીકેન્ડમાં રહેશે પબ્લિક તો રહેશે, ટાઈમ તો.
હમ સૌથી વધારે શું પ્રિફર કરે અહીંયા? તમારે main make your own sub વાળું પણ છે કે તમે તમારી જાતે ચૂઝ કરીને બ્રેડનું આખું બનાવી શકો છો, એની ડિમાન્ડ રહેતી હશે.
હા,
જોઈ લઈએ હવે, ચેક ચેક કરી લઈએ થઈ ગયું કે નહીં.
હા, બસ બસ, બે મિનિટ.
બે મિનિટ, ખાલી બે મિનિટ બાકી છે. હવે બે મિનિટ રાહ જોઈ લઈએ, પછી ફોકાશિયા ટેસ્ટ કરીએ. થઈ ગયું રેડી?
હા, રેડી, ये રેડી.
હમ હા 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 જોરદાર લાગી છે બાકી ફોકાશિયા. હવે આમાં શું કરશું આપણે?
આનો હવે કટ કરશે ને પ્લેટમાં આપશે, સર્વ કરી કસ્ટમર.
ઓકે, ચલો. આ ફોકાશિયા બ્રેડ હેવી પણ હોય છે નહીં?
હમ
એકદમ ઝટપટ રેડી થઈ ગયું. વાવ.
અને એની ઉપર ચીઝ જશે ઉપરથી કે સ્ટફિંગમાં.
હમ નાઇસ.
અલગ
ઉપર oregano,
oregano, chilli flakes,
typical Italian <laughs>
tomato sauce.
tomato સોસથી serving.
Sorry, ये રેડી.
શું વાત છે, વાવ. ચલો તો આ ઇટાલિયન સ્પેશિયલ ફોકાશિયાને ટેસ્ટ કરી લઈએ. પણ એટલે એકચ્યુઅલી વિચારવા જેવી વાત છે કે આમ ફોકાશિયા બ્રેડ ઇટાલિયન છે પણ ફ્લેવર છે અમેરિકન. જોઈએ કેવો ટેસ્ટ આવે છે આનો. Let's test. ફોકાશિયાને ગરમા ગરમ હોય ત્યારે જ ખાવું જોઈએ, એટલે હું ટેસ્ટ કરવામાં જરાય રાહ નથી જોવાની. Let's taste. Wow. Italian and અમેરિકનનું સંગમ એ રીતે છે કે ફર્સ્ટ તો આ બ્રેડ ફોકાશિયા, જેમાં અહીંયા તમે જોઈ શકો છો કે ચીલી ફ્લેક્સ છે, ઓલિવ છે, એલેપિનો છે, બધું જ ઇટાલિયન છે. અંદર પનીર ને જે પેલું જે સોસ નાખ્યો હતો, જે થોડો ડાર્ક સ્પાઇસી હતો, મેયોનીઝ વિથ ગાર્લિક નાખ્યું હતું, મેયોનીઝ નાખ્યું હતું ને જે આગળ જે જે સોસ નાખ્યો હતો, because of that American taste આવે છે. એટલે આ ઇટાલિયન એન્ડ અમેરિકનનું રિયલી ગુડ કોમ્બો છે. અને તમને ક્યાંક એવું આમ હોય કે યાર આજે કે ઇટાલિયનમાં કંઈક નવું ખાવું છે, because basically કેવું છે કે ઇટાલિયન એટલે પિઝા હોય ઓર પાસ્તા હોય, પણ નો, ઇટાલિયનમાં ઘણું બધું છે બીજું, and this is one from them. So હું મારી ફોકાશિયા એન્જોય કરું છું. તમે વિચારી લેજો ક્યારે તમારે એન્જોય કરવી ફોકાશિયા.
Zatpat Foodie with Kashishની U S P છે કે તમને કંઈક નવું બતાવે ફૂડમાં, અને અહીંયા બિગ બીમાં આવીને પણ મને કંઈક નવું જોવા મળ્યું છે, એ જ તમને હું આજે બતાવીશ. અહીંયા બેઝિક મેન્યુ તો છે જ, પણ જ્યારે આ મેન્યુ કાર્ડને ટર્ન કરીએ છીએ ત્યારે જોવા મળે છે make your own fantasy, make your own sub. મતલબ કે તમે તમારી ચોઇસની બ્રેડ ચૂઝ કરી, એમાં અંદર સ્ટફ શું નાખવું એ તમે જાતે ચૂઝ કરી શકો છો, એની અંદર ફિલર શું નાખવા, સોસીસ કયા નાખવા, મસાલા કયા નાખવા, બધું જ તમારી ચોઇસનું, અને લાઈવ તમને અહીંયાના કારીગર બનાવીને ખવડાવશે. Can you imagine how cool is this? બસ તો એ જ મારે કરવું છે, કારણ કે યાર આ ચાન્સ થોડી જવા દેવાય. તો નિલેશભાઈ આપણી સાથે છે જે બનાવશે. નિલેશભાઈ, હવે આમાં બ્રેડ સૌથી પહેલા તો મને પહેલા છે ને એકચ્યુઅલી તમે આખું સમજાવી દો કે કેવી રીતના કામ કરે છે. હમ
અમે આના રીતે કસ્ટમરની ચોઈસ ચોઈસ બ્રેડ રહેશે, આ નગેટ્સ રહેશે, વેજીટેબલ આવશે, સોસેસ રહેશે ને.
હમ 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 ઓકે, હા, ઓકે, એટલે આમાંથી કોઈ પણ એક હું બધામાંથી ચૂઝ કરી શકું, રાઈટ?
હા, સિઝલિંગ. હા,
હવે સોસમાં આટલા બધા જો તમારી એક જ સોસ કે પછી કેવી રીતે?
પાંચ છે સોસ.
પાંચ છે સોસ, અને મસાલામાં?
મસાલામાં કઈ બી.
Wow, that's a treat. ચલો, તો સૌથી પહેલા બ્રેડમાં I will say roasted oregano, થોડું ઇટાલિયન કરીએ આપણે. તો રોસ્ટેડ ઓરેગાનો બ્રેડ, એમાં આપણે બધું બનાવીશું. ઓકે, લઈ લો, ચલો.
હા, આ બ્રેડ છે, બાર ઇંચની બ્રેડ છે અને છ ઇંચની બ્રેડ આવશે સબમાં.
હા, ઓકે, નાઇસ.
કટિંગ કરશે.
હા,
આ ટફ આને ગરમ કરશે ગ્રીલ.
નાઇસ. ઓકે, ગરમ કરી દઈએ, ચલો.
હા, ગરમ માટે મશીન છે બ્રેડ ગરમ કરવાનું.
Wow,
એમાં ગરમ થશે બ્રેડ, toast થશે.
okay, wow, can you believe it? આ બ્રેડનું મશીન ગરમ કરવાનું, એમાં બ્રેડ એક બાજુથી અંદર જાય, અંદર ગરમ થાય અને પછી લપસણી ખાતા ખાતા બહાર આવે. How cool is that? આખી પ્રોસેસ જોઈ લો, બ્રેડ કેવી રીતના ગરમ થાય છે.
આ બ્રેડ રેડી છે.
હમ
હવે આના માટે નગેટ્સ માટે તમારે ચોઈસ.
ઓકે, હવે નગેટ્સમાંથી મારે ચોઈસ કરવાની છે. સિમ્પલી વેજી છે, કરારી આલુ ટિક્કી છે, નગેટ્સ છે, ચીઝ ફ્લિટર્સ છે, પેરી પેરી પનીર છે અને વેજી ફિંગર્સ છે. એટલા બધા સારા સારા ઓપ્શન આપ્યા છે ને તમે કેવું કન્ફ્યુઝ થઈ ગઈ છો કયું ટ્રાય કરવું. ચલો, એક કામ કરો, let's go with the cheese cheese fritters.
Okay, cheese fritters,
Yes, cheese fritters આમાં સ્ટફમાં જશે.
cheese fritters yeah fry કરવાનું.
okay, આને ફ્રાય કરવાના? ફ્રોઝન હોય છે ને?
હા,
Cheese fritters ready? હા, Nice.
Yeah, ready. Cheese fritter is ready.
ચલો હવે
Cheese fritter જશે.
હમ ચલો હવે સોસીસનો વારો છે ને, તો એમાં હું સોસમાં તમને કીધું એટલા બધા ઓપ્શન છે, તમે જોવો તો ખરા.
હા,
ઓકે, ફર્સ્ટ તો મેયોનીઝ.
મેયોનીઝ,
ઓકે, લગાવી દો મેયોનીઝ.
મેયોનીઝ.
હમ
देखो, पहले टिक्की जाएगा और टिक्की डालूंगा, इसके बाद चीज़ जाएगा, फिर वेजिटेबल और सॉसेज बीच में जाएगा।
ઓકે ઓકે, हाँ, ઓકે, ચલો.
ચીઝ ફ્રિટર છે,
હા, વાવ, ઓકે, હા, ચીઝ સ્લાઇસ કોમ્પ્લિમેન્ટરી.
આની ઉપરથી ચીઝ જશે. હા,
<laughs> વાવ,
એ વેજીટેબલ જશે.
હા, વેજીટેબલમાં હું ચોઈસ તમને કહું, એમાં તો મલ્ટિપલ કેટલા યુઝ કરો?
વેજીટેબલમાં ચોઈસ
એક તો લેટસ કરો, yes, પછી ઓનિયન,
lettuce, ઓનિયન,
પછી tomato
tomato,
and capsicum.
Capsicum,
Okay, wow, મારી ચોઈસના વેજીટેબલ્સ બી રેડી થઈ ગયા છે. હવે સોસ ફરી.
sauces, હા,
ઓકે, તો હું ગાર્લિક મેયો.
ગાર્લિક મેયો,
યસ,
બીજું
એના પછી ચોઈસ રહેશે પીરી પીરી સોસ.
peri peri,
આમ તો મારે બેઝિકલી સ્વીટ જ રાખવું હતું, પણ peri peri is irresistible.
peri peri,
Okay, પછી tomato ketchup
tomato ketchup,
and આ મિન્ટ મેયોનીઝ કંઈક નવું છે, mint mayonnaise.
yeah, mint mayo,
Yes, wow, green કલરનો મેયોનીઝ છે આ તો. બાકી તો હવે સિઝનિંગમાં બેઝિક ચીલી ફ્લેક્સ ને ઓરેગાનો જ નાખો. મને વધારે છે ને આટલી મસ્ત સોસ ને વેજીટેબલ્સનો ટેસ્ટ નથી બગાડવો.
chilli flakes,
હા,
oregano.
Nice. ચલો, તો હવે મારી ચોઈસ આખી મેં આ મેન્યુ જોઈને કરી નાખી છે. તમારી પાસે બીજા ઘણા બધા ઓપ્શન છે, મેં મારા ટેસ્ટ મુજબ કર્યું છે. રેડી થઈ ગયું હવે?
Ready.
ચલો સર્વ કરી દઈએ. વાવ, આ છ ઇંચની બ્રેડ હું એકલી ખાઉં એવું? <laughs>
હવે આને પેકિંગ કરીએ.
ઓકે, Wow, indeed a really creative sub. ચલો, હવે એને ટેસ્ટ કરી લઈએ. એના પહેલા નિલેશભાઈ, thank you so much, તમે આટલી મસ્ત રેસિપીઝ અમને બનાવીને બતાવી છે અને સ્પેશિયલી આ તો બહુ જ સ્પેશિયલ રહેશે, કારણ કે આ જાતે મેં ડિસાઇડ કર્યા બધા ટોપિંગ્સ અને નિલેશભાઈ મસ્ત બનાવ્યા છે. ચલો, ટેસ્ટ કરી લઈએ. યાર, કેટલું ગજબ લાગે છે નહીં આ? I really can't wait to taste this, કે જે નિલેશભાઈ બનાવ્યું પણ એમાં ટોપિંગ, સ્ટફિંગ બધું મારું જાતે ક્રિએશન છે, સેલ્ફ ડિસિઝન. વાવ, ચલો ટ્રાય કરીએ. હા હા હા, looks really nice and delicious. ચલો, ટેસ્ટ કરી લઈએ મારું બનાવેલું સબ. એટલી મોટી બાઈટ માંડ લેવા છે મારાથી. હમ છ ઇંચની આ રોસ્ટેડ ઓરેગાનો બ્રેડ, એમાં mint sauce, mayonnaise, garlic mayo, peri peri સોસની spice, cheese slice અને અલગ અલગ veggies, lettuce, tomato, onion, capsicum. હમ મજા પડી ગઈ સિરિયસલી. પણ આ આખું તો હું એકલી માંડ ખાઈ શકીશ. It's a challenge, કરી લઈએ પૂરું. ઇન્ટરનેશનલ બ્રેડ સ્પેશિયલ એપિસોડમાં આપણે બિગ બીમાં આવ્યા અને મસ્ત સબ અને ફોકાશિયા આપણે ટ્રાય કર્યું, મજા પડી ગઈ. ફૂડ તો જોરદાર છે. હવે અહીંયાની સ્ટોરી શું છે આપણે જાણવું છે અને જાણીશું એના આપણે જે મેન જેમણે બ્રાન્ડ બનાવી છે આ બિગ બી, રોનિકભાઈ, એમની પાસેથી. રોનિકભાઈ, welcome to Zatpat Foodie with Kashish.
Thank you, thank you.
તો મને એમ કહો કે આ બિગ બી બ્રાન્ડ તમે બનાવી છે, એ શરૂઆતના ડેઝ કેવા હતા, કેવી રીતના તમને આઈડિયા આવ્યો, આખી સ્ટોરી શું છે?
સો બેઝિકલી આ જે જગ્યા તમે શૂટ કરી રહ્યા છો, આખું ફૂડ પાર્ક, એ મેં આખું કન્સલ્ટ કર્યું છે કે what should be the replication or what should be the places where food હોઈ શકે, શું ઓપ્શન્સ હોઈ શકે.
ઓકે.
So there came to an existence એક ઇન્વેસ્ટર વિજયભાઈ, ડોક્ટર સિદ્ધાર્થ, ડોક્ટર નિમિષાબેન. સો એમનું એક થોટ હતું એક એક હેલ્ધી ફૂડ ઓપ્શન રાખવું છે કે જેની અંદર બ્રેડ, સલાડ્સ અને એ રીતના સ્ટફ હોય કે જે લોકોને ખાવા પણ ભાવે અને હેલ્ધી પણ હોય, કેલેરી કોન્શિયસ ફૂડ પણ હોઈ શકે. So that we thought of કે એક બર્ગર, એક સબવે, એક ફ્લેટ બ્રેડ્સ, એક પનીની, આ બધાનું કોમ્બિનેશન કરીને એક બ્રાન્ડ બનાવી, બિગ બ્રેડ્સ, અને એનું શોર્ટ ફોર્મ આપ્યું big B. So that that was the ideation કે બિગ બી આ રીતે બનાવ્યું. So when the challenges came કે આની અંદર બન શું રાખવા છે, મેદાના રાખવા છે, વીટના રાખવા છે, so that was the point આ case study came into existence કે અમે એને બ્રેડ્સ વિથ ગ્લુટન ફ્રી હોય, હોલ વીટના હોય, મેદાના હોય, but major of gluten free હોય. સો એના માટે અમે આ કોન્સેપ્ટ કાઢ્યો બિગ બીનો, હેલ્ધી બ્રેડ્સ અને with options like sub sub sandwiches, burgers, panini, paninis, focaccia and more.
બિલકુલ, અને ઘણી બધી જે સ્પેશિયલી ઇટાલિયન અહીંયા વધારે મહત્વ અપાય છે, મેં જોયું છે, because ફોકાશિયા પનીની બહુ થાય ઇટાલિયન.
Yes
અને હમ yes, હા
yes Italian stuff તો છે, but it's actually we can say desi touch, એક ફ્યુઝન ટચ પણ છે.
હા,
You will see lot of sauces options, જે આચારી મેયો છે, તંદુરી મેયો છે, so that that mint mayo પણ છે.
yes, definitely. Mint mayo even, yes.
So this are the stuffing જે એકચ્યુઅલી ઇન્ડિયન્સને ભાવે with fusion, we can say Italian touch.
Hmm yes, બિલકુલ. અને આમાં ફોકાશિયામાં પણ તમે એવી અમેરિકન ફોકાશિયા ફ્લેવર આપી છે, એટલે કે યુએસ અને ઇટલીનું combination બને છે.
Yes yes
અમે ટ્રાય કર્યું, it was really good.
Usually અમદાવાદના બહુ જ ફાઇન ડાઇન કેફેઝમાં અવેલેબલ હોય છે આ રીતની બ્રેડ, કે જેમ કે ઇટાલિયન ફોકાશિયા છે. ઇટાલિયન ફોકાશિયાની અંદર એલેપિનોઝ, ઓલિવ્સ અને the paprika, the seasoning they use is basically Italian, but specially American focaccia is combined of multigrains અને મલ્ટીગ્રેન વીટ્સ અને ફ્લોરથી બને છે.
Yeah,
So that is the thing કે અમેરિકન અને ઇટાલિયન ફોકાશિયામાં ડિફરન્સ છે.
બિલકુલ. અને એકચ્યુઅલી મજા આવી, તમારું ફૂડ એટલું સારું છે ને, સ્પેશિયલી જે આ મેઇન આઈડિયા છે કે મેક your own sub, એ કેવી રીતના આવે?
yes, સો તમે અમદાવાદમાં ઘણા એવા આવા ઓપ્શન્સ જોયા છે, જે બ્રાન્ડ્સ છે અમદાવાદમાં ઓલરેડી જે આટલું સારું કરી રહ્યા છે. There you can see options into bread કે લોફની અંદર ઓપ્શન્સ હોય ફ્લેવર્સના, બટ સાઇઝીસમાં ના હોય. સો મેક your ઓનની અંદર small burger, big burger, big burger buns છે, સબવે બન્સ છે, ફોકાશિયા છે, you will get lot of options.
Six ઇંચનું બન આખું, ટ્વેલ્વ ઇંચનું બન, યસ.
Six inch અને ટ્વેલ્વ ઇંચનું બન, સો તમને મલ્ટિપલ ઓપ્શન્સ મળી જાય. સો જેથી at the end of your choices તમને જે સાઇઝ અને જે બન જોઈતું હોય તમને તમારું પસંદગીનું મળે.
એન્ડ એ પણ ખરું ને, એની અંદર જે સ્ટફિંગ, ટોપિંગ, સોસીસ, મસાલા બધું જ તમારી ચોઈસનું.
યસ, so જે મેઇન સ્ટફ ટિકીઝ હોય છે એની અંદર અમારી પાસે મોર દેન એટ વેરાયટીઝ છે.
That was really good.
સો યુઝ્યુઅલી આટલી વેરાયટીઝ એક વેજ ઓપ્શનની અંદર સૌથી ઓછી જોવા મળી રહી છે.
અને એ પણ અફોર્ડેબલ પ્રાઇસમાં.
Because તમે બહાર જે ઓલરેડી એસ્ટાબ્લિશ બ્રાન્ડ્સ એવી છે એમાં બહુ મોંઘું મળે છે.
Uh, yes. આ ticket Our ticket price starts at ninety-nine, one forty-nine to one ninety-nine.
Yes, અહીંયા કોમ્બો પેક્સ પણ છે, મીલના આખા Pacs છે, એ પણ બહુ સારું ઓપ્શન છે.
Yes.
એટલે કે અહીંયા કોલેજ પબ્લિક હોય, ટીનેજર્સ હોય, યુવાનો હોય, થર્ટી ફોર્ટીની આસપાસના, બધાને ફાવે, વાંધો ના આવે, ફૂલ ફેમિલીને પણ ફાવે.
You will not believe, you will not believe our target audience is multiple ages, but uh, people, the senior citizens aged more than forty-five, fifty એ વધારે છે.
Yes, <laughs> this is shocking, seriously. Wow.
Because અમારા બન એટલા સોફ્ટ છે ને કે they it, it helps them to chew it perfectly.
હા, hmm એ લોકોને પણ એમ થતું હોય કે અમે કેમ આ બધું ન ખાઈએ, અને તમે એવી પ્રોડક્ટ પ્રોવાઈડ કરતા હોય એટલે એ લોકોને હેલ્ધી પણ હોય કે વાંધો ના આવે.
Yes, exactly. Yes.
That's really nice. આગળ શું પ્લાન?
Um, બસ આગળ પ્લાન એવો છે કે we'll increase one or two more branches in short time and then we'll go on to commercials, uh, franchises આપશું આગળ જઈને, ડેવલપમેન્ટ કરશું into multiple branches, multiple outlets in multiple cities as well, uh, where our major role comes into uh, stock exchanges or we can say supply chain demand, કે જેની અંદર અમારે અમારા પ્રોપર મટીરિયલ્સ જ સપ્લાય કરીએ રેધર દેન કે બીજી જગ્યાએ જઈને એના વેન્ડર્સ ચેન્જ થઈ જાય તો જે અમે રેસીપી સેટ કરી છે એ ચેન્જ ના થવી જોઈએ.
એ બદલી જાય. બિલકુલ. Thank you so much, બહુ મજા આવી તમારી સાથે વાત.
Thank you, thank you for having me.
બહુ જ સુપર, બહુ જ સુપર, એટલે કે extreme, very good, very good. એમાં એવું છે કે બધી જ ઇન્ટરનેશનલ ટાઈપની બ્રેડ્સ, પાનીની, અને બીજું મેઇન સુવિધા એ છે કે તમે તમારી સેન્ડવિચ જાતે બનાવી શકો છો, કસ્ટમાઇઝ કરી શકો છો. That is ideal thing. અને મારા ફેમિલી સાથે પાંચ સાત વાર આવ્યો છું. અત્યારે મારા કઝિન જોડે આવ્યો છું અને ફ્રેન્ડ કમ કઝિન એની જોડે આવ્યો છું. It's super experience here in the Big B.
Big B बहुत अच्छा है मैम। यहाँ का इटालियन जो ब्रेड्स है बहुत अच्छे हैं, फ्रेशली बेक्ड ब्रेड्स है और panini, I like panini sandwich very much. मैं रेगुलर हूँ यहाँ पे। पनीनी सैंडविच मुझे बहुत अच्छा लगता है यहाँ पे। हाँ, मैं अपने मतलब मॉम मॉम है, मॉम डैड के साथ आता हूँ मोस्टली, कभी कभी फ्रेंड्स के साथ भी आता हूँ। Nice place.
Big બીમાં છે ને બહુ જોરદાર એક છે કોન્સેપ્ટ, સબવે જેવો કોન્સેપ્ટ એ લોકો લાયા છે કે તમે તમારી જાતે જ બનાવી શકો છો, તમારું જાતે મીલ તૈયાર કરી શકો છો અને એકદમ હેલ્ધી હોય છે, બધું ફ્રેશ બેક હોય છે. અને ત્યાં આગળ હાર્ટ શેપની એક બહુ ફેમસ છે પાનીની, એ બહુ જોરદાર આવે છે. મલ્ટી મલ્ટીગ્રેન બ્રેડ બી ત્યાં આગળ અવેલેબલ છે, એટલે એ હેલ્ધી હેલ્ધી હોય છે.
ઇન્ટરનેશનલ સિરીઝમાં જે હું પહેલાં જોતી હતી એ બહુ જ અફોર્ડેબલ પ્રાઇસમાં મીલ પેકેજીસમાં અહીંયા બિગ બીમાં મળે છે, બિગ બ્રેડ્સમાં મળે છે. તો ક્યારે આવો છો સિંધુ ભવન અહીંયા ઇન્ટરનેશનલ બ્રેડને એન્જોય કરવા, પોતાનો સબ બનાવે યાર. આપણે ફરી મળીશું with next episode of Zatpat Foodie with Kashish. ત્યાં સુધી આવજો.